રાજ્ય સરકાર દ્વારા ભરતીના દ્વાર ખોલવામાં આવ્યા છે. દસ વર્ષમાં વિવિધ વિભાગોમાં ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. દસ વર્ષમાં કુલ એક લાખ છપ્પન હજાર ચારસો સત્તર જગ્યાઓની ભરતીનું આયોજન કરાયું છે. પહેલી જે રીતે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ સુધીમાં એક લાખ સડસઠ હજાર બસો પંચાવન ઉમેદવારોની ભરતી કરાઈ. છેલ્લા બે વર્ષમાં સરકાર પાંત્રીસ હજાર આડત્રીસ કર્મચારીઓની નિમણૂક કરી હોવાનું સામે આવ્યું. વિવિધ ભરતી બોર્ડ દ્વારા બે હજાર ચોવીસમાં એકવીસ હજાર ચોર્યાસી જગ્યાઓ પર ભરતી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર તેત્રીસ સુધી ભરતી કેલેન્ડર બનાવવાની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે. એક લાખ ત્રીસ હજારથી વધુ જગ્યા ભરવાની દરખાસ્ત કરાઈ છે. જીએડીને આ દરખાસ્ત મળી છે. દેશમાં હાલ બેરોજગારીનો દર ત્રણ પોઈન્ટ બે ટકા છે, જેની સામે ગુજરાતમાં માત્ર એક પોઈન્ટ સાત ટકા.
એક લાખ સડસઠ હજાર અને બસો પંચાવન ઉમેદવારોની પસંદગી કરી છે અને વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર તેત્રીસની પણ તૈયારીઓ આપણે ચાલુ કરી છે. ભરતી કેલેન્ડર બનાવવાની પ્રક્રિયા ચાલુ કરી છે અને અત્યારે હાલ ચાલી રહી છે, જેમાં અંદાજિત એક લાખ ત્રીસ હજાર ઉપરાંતની જગ્યાઓ ભરવા માટે વિભાગોની દરખાસ્ત જીઆરડી જીએડીને મોકલી આપવામાં આવશે.
સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. બેરોજગારીના આંકડાઓ ખોટા અને ભ્રમ ફેલાવવાના છે. બેરોજગારીના આંકડા ખોટા બતાવાયા હોવાનું તેઓનું નિવેદન સામે આવ્યું.
અને રાજ્યમાં છેલ્લા બે વર્ષમાં માત્ર બત્રીસ ઉમેદવારોને સરકારી નોકરી મળી છે એવા સમાચારો જે પ્રિન્ટ મીડિયામાં અથવા તો એ ક્યાંક વિધાનસભાના માધ્યમથી કોઈ કોંગ્રેસના સભ્યના પૂછવાના પ્રશ્ન પૂછવાના કારણે જે સમારો સમાચારો પ્રસારિત થયા છે, ક્યાંક ને ક્યાંક એ ભૂલ ભરેલા છે.
તો ગોધરામાં સરકારી સંસ્થામાંથી અનાજ ચાઉ કરી જવાના કેસમાં એક નવો વળાંક સામે આવ્યો છે. અનાજની દુકાનના સંચાલકો દ્વારા ડુપ્લિકેટ સોફ્ટવેર બનાવીને અનાજ ચાઉ કરવાના પ્રકરણમાં જિલ્લા પુરવઠા અધિકારીને પોલીસ ફરિયાદ નહીં કરવાની ટેલિફોનિક ભલામણ કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ભલામણ કરનાર ભાજપના હોદ્દેદાર હોવાનું સામે આવ્યું છે. નરેન્દ્ર મોદી વિકાસ મિશનના પ્રમુખ બોલું છું તેમ જણાવીને જિલ્લા પુરવઠા અધિકારીને સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નહીં કરવા માટે ટેલિફોનિક ભલામણ કરવામાં આવી. ગરીબોનું અનાજ ડુપ્લિકેટ સોફ્ટવેરની મદદથી સગે વગે કરવાના ગંભીર ગુનામાં પોલીસે ફરિયાદ ન કરવા બ્યાસી ચોસઠ એકોતેર અગિયાર અગિયાર આ મોબાઈલ નંબર પરથી ભલામણ કરવામાં આવી હોવાનું સામે આવ્યું. ભલામણ કરવા માટે આવેલા ફોન નંબરની તપાસ કરતા ફોન નંબર રામસીભાઈ કરંગિયાનો અને રામસીભાઈ કરંગિયા નરેન્દ્ર મોદી વિકાસ મિશનના ગુજરાત પ્રદેશના પ્રમુખ હોવાનું પણ સામે આવ્યું.
રામસિંહભાઈ કરંગિયા નામના ઈસમે મોબાઈલ નંબર બ્યાસી છ સુડતાળીસ અગિયાર એક અગિયાર અને તેઓ પ્રમુખ શ્રી નરેન્દ્ર મોદી વિકાસ મિશનથી હું બોલું છું તેમ કરીને આ જે આવા ગંભીર પ્રકારના ગુનાની અંદર તેઓએ ભલામણ કરેલી હતી કે આની સામે ફોજદારી ગુનો ના નોંધો અને આ ઈસમને આપણે બચાવવાનો છે. આવી ખૂબ જ કહી શકાય કે ભલામણ ન કરવી જોઈએ તેવી ભલામણ તેઓ કરેલી હતી અને આરોપીને બચાવવાનો પૂરો પ્રયત્ન કરવામાં આવેલ હતો.